અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ટીમાણા ગામેથી વર્ષોની પરંપરા મુજબ પગપાળા સંઘ ભુરખિયા હનુમાનજી દાદાના દર્શને રવાના. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામથી વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે સંઘ શ્રી ભુરખિયા હનુમાનજી દાદાના દર્શન માટે જાય છે. જેની વધુ વિગતો સાથે વાત કરીએ તો દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ટીમાણાથી પગપાળા સંઘ ભુરખિયા હનુમાનજી દાદાના દર્શન કરવા માટે રવાના થયો હતો. 20 વર્ષના યુવાનોથી લઈને 80 વર્ષ સુધીના વડીલો આ સંઘમાં સ્વેચ્છાએ જોડાય છે. કાળી ચૌદસના દિવસે ભુરખિયા હનુમાનજી દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. છેલ્લા 12 વર્ષથી આ સંઘ દર વર્ષની કાળી ચૌદસના દિવસે ભુરખિયા હનુમાનજી દાદાના દર્શન કરવા માટે પગમાળા જવા માટે પ્રયાણ કરે છે.
આવેલ આશા ભર્યા.
પૂનમની.